નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી નાની ઉંમરમાં હાર્ટ એટેકના બનાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટમાં વધુ બે લોકોના હાર્ટ એટેકથી મોત થયાની આશંકા છે. અટલ સરોવર ખાતે પરિવાર સાથે ફરવા ગયેલો તેર વર્ષીય કિશોર અને મેટોડા જીઆઈડીસીમાં રહેતો વીસ વર્ષીય યુવાન લઘુશંકા કરતા સમયે અચાનક ટળી પડતા મોત નીપજ્યું હતું, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પ્રથમ બનાવમાં ભાવેશ લક્ષ્મણભાઈ બાંબા ગઈકાલે રાત્રે દસ વાગ્યાની આસપાસ પોતે અટલ સરોવર પાસે પોતાના કાકા રવિભાઈની બદામ શેકની રેકડીએ ગયો હતો, ત્યારે બેભાન થઈ જતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવતા ડોક્ટરે જોઈ તપાસી મૃત જાહેર કર્યો હતો. આમ અચાનક તરુણના મોતથી પરિવાર પર આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. જ્યારે બીજા બનાવમાં યુવરાજસિંહ શિરપાલ યાદવ ગઈકાલે સવારે સાત વાગે મેટોડા જીઆઈડીસી ખાતે ફેક્ટરી પર બાથરૂમમાં લઘુશંકા કરવા માટે ગયો હતો, જ્યાં તેઓ અચાનક ટળી પડતા માથાના ભાગે ઈજા થતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન આજે સવારે સાડા સાત વાગે મોત નીપજ્યું હતું.